અહીંયા દરેક ધર્મને માન છે, અહીંયા દરેક ધર્મને સન્માન છે. વિશ્વનો એકમાત્ર દેશ એવો છે કે જ્યાં રામનવમીની રજા હોય અને અહીંયા ઈદ આવે તો એમાંય રજા હોય. એકમાત્ર દેશ એવો છે. એટલે અહીંયા સર્વધર્મ સમભાવની ભાવના સાથે સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવમાં મળ્યા છીએ ત્યારે નુરાની ટ્રસ્ટ અમરેલી વિશેષ એમની હાજરી છે અને વખાણ કરું છું એમ નહીં, પણ 24 કલાક બ્લડ હેલ્પની સેવા કરે છે. 24 કલાક માટે બ્લડ જોઈતું હોય, જરૂર પડે તો ગમે ત્યારે પણ ત્યાંથી વ્યવસ્થા થઈ જાય છે. અને માત્ર અમરેલીમાં જ નહીં, પણ ગુજરાતમાં ગમે ત્યાં કોઈ પણ સ્થળે બ્લડ વ્યવસ્થાની જરૂરિયાત હોય તો આ નૂરાની માનવ સેવા ટ્રસ્ટ અમરેલી એ વ્યવસ્થા કરી આપે છે. હોસ્પિટલની સેવા માટે 24 કલાક ખડે પગે છે. એકવાર જોરદાર તાલીઓથી વધાવજો. અને આપને ભવિષ્યમાં ક્યારેય પણ એવી, ઈશ્વર કરે કે જરૂરિયાત ન ઊભી થાય, પણ જો ક્યારેય પણ એવી જરૂરિયાત ઊભી થાય તો આપ ચોક્કસપણે આ ટ્રસ્ટનો સંપર્ક કરી અને એનો લાભ લેશો. ધન્યવાદ, લાખ લાખ ધન્યવાદ છે મારા આવા આયોજકોને અને આ સેવાર્થ જે કાર્યો કરી રહ્યા છે એ સૌને મારા લાખ લાખ વંદન છે, ધન્યવાદ છે. આ સાથે જ આપણે સૌ આ લગ્નોત્સવને માણી રહ્યા છે ત્યારે સવિશેષ હું અહીં સૌ.